DAILY INDIA NEWS family તરફથી તમામ ભારતવાસીઓને ઈદની ખૂબ ખૂબ મુબારકબાદ. રમજાન માસના 30 રોજા પૂરા થયા છે અને ભારત સહિત વિશ્વભરમાં ખુશીઓ સાથે ઈદની ઉજવણી કરવામાં આવી રહી છે. ઈદ ઉલ ફિત્ર એટલે કે રમજાન ઈદની તારીખ 31 માર્ચ સોમવારના દિવસે ભારત સહિત વિશ્વભરમાં ઘણા દેશોમાં હર્ષોલ્લાસપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. ખાસ કરીને વિવિધ શહેરો અને ગામની મસ્જિદો તેમજ ઈદગાહમાં ઈદની વિશેષ નમાઝ પણ અદા કરવામાં આવી હતી. તો આજે પાલનપુર ખાતે કાશ્મીરી નુરાની ઈદગાહ સહિતની મસ્જિદોમાં પણ પાલનપુર, છાપી, અમીરગઢ, દાંતા, વડગામ તેમજ આજુબાજુના પંથકમાંથી મુસ્લિમ બિરાદરો દ્વારા ઈદની ખાસ નમાઝ અદા કરી ઇબાદત કરવામાં આવી હતી. જ્યારે આ દિવસે મુસ્લિમ બિરાદરોએ એકબીજાને ઈદ મુબારકબાદી પણ પાઠવી હતી. સવારથી જ વોટ્સએપ, ફેસબુક તેમજ દરેક સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ પર અને ટેલિફોન દ્વારા પણ ઈદની મુબારકબાદી પાઠવવામાં આવતી હોય છે. આજનો આ દિવસ મુસ્લિમ સમાજ માટે મહત્વનો અને ખુશીઓનો દિવસ ગણાય છે. નાના ભૂલકાઓ, જવાનો, વૃદ્ધો, બાળકો પણ રંગબેરંગી પોશાકોમાં સજ્જ થઈ એકબીજાને ખુશીઓ વહેંચતા હોય છે અને એકબીજાને ખુશીઓ સાથે વધારી રહ્યા હોય છે. મુસ્લિમ બિરાદરો એકબીજાને ભેટી મુબારકબાદી પણ આપતા હોય છે અને નાના નાના બાળકો ગલી ગલીમાં હરતા ફરતા ખુશ ખુશ દેખાય છે. આ દિવસે નાના બાળકોને ઈદી પણ આપવામાં આવતી હોય છે અને મહેમાનોનું સ્વાગત શીર ખુરમાથી કરવામાં આવે છે. ઈદ ઉલ ફિત્ર એટલે કે ઈદનો દિવસ બધા જ ધર્મોના લોકો માટે મહત્વનો દિવસ પણ ગણાય છે. ખાસ કરીને આજનો આ દિવસ મુસ્લિમ સમાજ માટે મહત્વનો અને ખુશીઓનો દિવસ ગણાય છે. ઈદ ઉલ ફિત્ર ઈદનો તહેવાર પ્રેમ, ભાઈચારાનો સંદેશ આપે છે. આ દિવસે સૌ કોઈ અમીર, ગરીબ બધા જ ભેદભાવ ભૂલીને એકબીજાને ગળે મળતા હોય છે. સાથે જ આ દિવસે વિશેષ નમાઝ અદા કરી અને દેશભરમાં બધા જ નાગરિકો સુખ શાંતિથી રહે અને બધાની પ્રગતિ થાય તે માટે દુઆઓ કરવામાં આવતી હોય છે. ઈદ મુસલમાનોને એકતાનો અને પ્રેમ ભાઈચારાનો સંદેશ આપે છે. પરંતુ આ વખતે વિશ્વભરમાં થઈ રહેલ તેમજ ભારત દેશમાં થઈ રહેલ જુલ્મ અને નાઇન્સાફીના કારણે મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરોએ કાળી પટ્ટી બાંધી નારાજગી દર્શાવી હતી. તો આવી જ રીતે આજે પાલનપુર ખાતે મુસ્લિમ બિરાદરો દ્વારા આજનો આ ખુશીનો દિવસ એટલે કે ઈદનો દિવસ પણ મનાવવામાં આવ્યો હતો.
रमज़ान मुबारक का मुबारक महीना गुजर चुका। आज हम ईदगाह में ईद की दोगाना नमाज़ पढ़ने के लिए जमा हुए हैं और ये रमज़ान मुबारक का महीना हमें सब्र तहम्मुल का सबक सिखाता है। वो हमें भूखे और प्यासे रहकर भूखे और प्यासों की तकलीफ़ को समझाता है और वो ज़िंदगी गुजारने के इस अंदाज़ को हमें सिखाता है कि वक्त आए तो हम भूखे भी रह सकते हैं, वक्त आए तो हम प्यासे भी रह सकते हैं। और एक गरीब, मज़लूम और बेसहारा की प्यास क्या होती है, उसकी भूख क्या होती है, वो बेसहारा होता है तो उसको क्या तकलीफ़ें पहुंचती हैं, ये रमज़ान मुबारक का महीना हमें ये दर्स देता है। इंसानों के साथ खैर ख्वाही का, भलाई का, हमदर्दी का और मुआसात का सबक सिखाता है। वह इंसानों के साथ एक दूसरे के साथ मोहब्बत का सिखाता है। वो पिछले गुनाहों को माफ़ कर कर आगे के रास्ते को तय करने का सबक सिखाता है। वो ज़िंदगी को एक नए अंदाज से गुजारने का सबक सिखाता है। ये रमज़ान मुबारक का महीना है। दूसरी कौमों के साथ भी मेल मोहब्बत का सबक, हमारे देश के साथ प्रेम का सबक, इंसानियत का सबक ये हमारा मुबारक महीना सिखाता है।